મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે નણંદ અને ભાભી. નણંદ અને ભાભી, નણંદ અને ભાભીનો સંબંધ કેવો હોય, નણંદ અને ભાભી પ્રત્યે પ્રેમ કેવો હોય, નણંદ અને ભાભી પ્રત્યે આત્મીયતા કેવી હોય, નણંદ અને ભાભી નો એક જે સુમેળ સંગ કેવો હોય અને નણંદ અને ભાભી પોતાના જીવનની અંદર નણંદ માટે શું શું કરી શકે અને નણંદ ભાભી માટે શું શું કરી શકે, આ બધી આપણે વાતો કરવી છે. મિત્રો, નણંદ અને ભાભી ની જો વાત કરીએ તો આપણે જોઈ છે કે ઇતિહાસના પેટાળની અંદર સારી નણંદ અને સારી ભાભીની વાતો પણ આપણે જાણી છે અને નણંદ જો ભાભી પ્રત્યે ક્રૂર થાય એ વાતો પણ આપણે જાણી છે અને ભાભી નણંદ પ્રત્યે ક્રૂર થાય, ક્રૂર થાય એટલે ટૂંકમાં આમ માથે અત્યાચારી થાય તો એ પણ વાતો આપણે ઇતિહાસની અંદર જાણી છે. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે સરસ મજાની નણંદ અને ભાભી વચ્ચેના સંબંધની, કે નણંદ અને ભાભીનો સંબંધ એટલે મોટી નણંદ હોય, મોટા નણંદ હોય અને નાના ભાભી હોય તો નાની બેન અને મોટી બેન જેવો, અને મોટા ભાભી હોય અને નાની નણંદ હોય તો નાની બેન જેવો ભાભી પ્રત્યે. હવે આપણે જોવી છે કે નણંદ અને ભાભી એટલે એક એવું પાત્ર કે જીવનની અંદર તમે કલ્પના ન કરી શકો. જો બે સમન્વય રીતે સારી રીતે એકબીજાને સમજી જાય, ઓળખી જાય અને એકબીજા પ્રત્યે આત્મીયતા બાંધી લે અને જો જીવન જીવે તો પોતે ખીલે અને બીજાને ખીલાવે, આખા પરિવારને ખીલાવે. નણંદ એક એવું પાત્ર છે કે આપણે વાત કરીએ પેલા નણંદની કે નણંદ એક એવું પાત્ર છે કે પોતાની ભાભી છે એ ભાભી મોટા હોય તો મોટા બેન અને નાના હોય તો નાની બેન, આવી રીતે જો સમજી અને જો જીવનની શરૂઆત કરે તો પોતાનું જીવન તો ખીલે પણ આખા પરિવારનું ખીલે, કુટુંબનું ખીલે, સમાજનું ખીલે. આવા આપણે આપણે ઇતિહાસના પેટાળની અંદર ઘણું જોયું છે. અને ક્રૂર બને તો આપણે જોયું છે કે નણંદથી શરૂઆત થાય અને આખું ઘર વેરવિખેર થઈ જાય. મારો હરિયો ભર્યો, ખીલ્યો, ફૂલ્યો, ફાલ્યો, મહેકતો વિખાઈ જાય. માટે મિત્રો, આજે આપણે સારી વાત જ લેવી છે. તો ભાભી અને નણંદ એક એવું પાત્ર કે કોઈ પણ અંગતમાં અંગત વાત હોય એ ભાભી અને નણંદ ને કહી શકે અને નણંદ ભાભીને કહી શકે. આવું સરસ મજાનું આમ જોવી તો મા દીકરી જેવું આપણે પ્રેમ કહેવાય. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા માતા પિતા હોય અને માતા પિતા મૃત્યુ પામ્યા અને ભાઈ હોય અને ભાભી હોય, આખો બીજો બધો પરિવાર હોય, પરંતુ સ્ત્રી પાત્રની અંદર સાસુ જાય એટલે નણંદ સિવાય બીજું કોઈ ન હોય. કારણ કે મોટા ભાભી હોય, નાના ભાભી હોય, પરિવારમાં આવ્યા હોય, તો આમ નણંદ માટે જોવી તો નણંદ બધા બેનું હોય, બે હોય, પાંચ હોય, દસ હોય, પરંતુ એ બધા નણંદ કહેવાય એમ. માટે એ વખતે નાની નણંદ હોય અને ભાભી મોટા હોય તો પ્રત્યક્ષ માનો પ્રેમ નણંદને મળે છે. નણંદના લાડકોડ, નણંદની માંગ, નણંદનું જીવન અને નણંદના જીવનની અંદર સુખમાં કોઈ કમી ન આવવા દે એવું પાત્ર હોય તો એ ભાભીનું છે. અનિમેષ નેત્રથી જોતી નાની નણંદ ભાભી પ્રત્યે માનો પ્રેમ મેળવે છે અને જીવન બાળપણથી યુવાની સુધી લઈ જાય છે. અરે આગળ જોઈ તો પ્રત્યક્ષ જે એનું બાળપણથી માંડી અને યુવાની સુધીનો જે એનો જીવનનો ક્રમ છે એ ભાભી પોતાના જીવનમાં નીચોડી નાખે છે, પોતાના જીવન એના પાછળ ખર્ચી નાખે છે. આવી સારી સરસ મજાની ભાભી જેના જીવનમાં મળે એ પણ એક લાવો છે. અરે એવું અંદરથી સમજે કે આ મારી નણંદ છે, એ મારી બેન છે, મારી એક જવાબદારી માયલું, મારે એને ખીલવવાનું, એને સિંચવાનું અને એને સર્વગુણ સંપન્ન કરવાનું એક મારા જે સાસુમાએ જે મને પ્રેમ આપ્યો એ સર્વત્ર પ્રેમ મારે મારી નણંદમાં ઠાલવવાનો છે, એનું ઘડતર કરવાનું છે. કારણ કે આ એક ઘરેથી બીજું ઘર દીપાવવા માટે જેના જીવનની અંદર જે એને જીવન જીવવા માટે, જીવન વિકસાવવા માટે, જીવન ખીલાવવા માટે અને અહીંથી જઈ અને સાસરિયાનું ઘર દીપાવવા માટે, અહીંયા સર્વત્ર ખીલાવવા માટે મારે જે એની અંદર જે સંસ્કાર રૂપી, સંસ્કૃતિ રૂપી એને મારા સમાજ પ્રત્યે, મારા કુળના જે મર્યાદા રૂપી જે બીજ રોપવાના છે એમાં મારે ઉણપ ના આવવા દેવી જોઈએ. આવું ભાભી વિચારે. આ ભાભી જ્યારે પોતાના એ નણંદને બાલપણથી યુવાની સુધીના સર્વત્ર કોડ પૂરા કરી, સર્વત્ર રાત્રિ નીંદરનો ત્યાગ અને સર્વત્ર પોતાનું નણંદની પાછળ જ્યારે બલિદાન આપે છે ને, પોતાના સંસ્કારથી પોતાની અંદર જે જે છે આવડત સર્વત્ર પોતાના નણંદમાં જ્યારે એ ઉતારે છે ને, રોપે છે ને બીજ, ત્યારે એ નણંદ ભાભીને જ્યારે વિદાયના સમ વિદાયનો સમય આવે છે ત્યારે પોતાની માં એમાં જુએ છે, પોતાનું સર્વત્ર સુખ જે એને મળ્યું છે એ ભાભીને ગળે વળગીને જ્યારે એની વિદાયનો સમારંભ આવે છે ત્યારે જે દ્રશ્ય હોય ને મિત્રો, એ જોવા જેવું હોય છે. એક લહાવો છે જીવનની અંદર. તમે જોજો કે આવી ભાભી જે છે ને, આવી ભાભી બની જાય ને તો કોઈ પ્રત્યક્ષ નણંદ નણંદ ના રહે, બેન બની જાય છે. આવું સરસ મજાનું આ નણંદ અને ભાભીનું પાત્ર છે. આવા સરસ મજાના આપણે ભારતીય સંસ્કૃતિમાં આજે ઋષિ મુનિઓએ આપણા જીવનમાં જે સંબંધો સિંચ્યા છે અને મારીની તમારી અંદર જે રોપ્યા છે એ આજ ખીલે છે અને એના દર્શન થાય છે. ત્યારે ભાભી નણંદના માથે હાથ મૂકી અને વિદાયના ટાઈમે એમ કહે છે કે બેટા, અમારી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય, તારું સિંચન કરવામાં અમારી કઈ ખામી રહી ગઈ હોય બેટા, તો અમને માફ કરી દેજે. અને આપણા કુળના, આપણા સમાજના, આપણી ભારતીય સંસ્કૃતિના જે તું આજ નણંદમાંથી જે બીજા કુટુંબની અંદર વહુ બનીને જા છો ને, એ આ સૌને વાલા કરજે, સૌના પોતિકા કરજે. અને અહીંયા જે તે જીવન જીવી છો ને બેટા, સુખ લાડ કોડમાં તું જે જીવન વિતાવ્યું છે, એ જીવન તારે હવે થોડુંક એમાં પરિવર્તન કરી અને બેટા, જે મેં તારા માટે કર્યું એવું તું તારા નણંદ માટે કરજે, તારા દિયર માટે કરજે. જુઓ તો ખરા આપણી ભારતીય સંસ્કૃતિ, આને સંસ્કાર કહેવાય. આવો સરસ મજાનો સમન્વય નણંદ અને ભોજાઈનો છે, સરસ મજાનો સંબંધ છે. અને આ દ્રશ્ય જ્યારે માથે ચૂંદડી ઓઢી, હાથમાં દીવડો લઈ, પૈ સિંચી અને પોતાની નણંદને જેથી વિદાય આપે છે ને, ત્યારે આ દ્રશ્ય જોઈ અને આખું ગામ જેનું આગલું જીવન યાદ કરી અને ધ્રુસકે ધ્રુસકે રોવે છે. એ નણંદ પણ એ ભાભીને જીવનમાં કદી ભૂલી શકતી નથી અને ભાભીએ કહેલા શબ્દો કદી ટાળી શકતી નથી. હવે નણંદ આ ઘરેથી જઈ અને બીજા ઘરે જઈ અને જે એના આપેલા સંસ્કારોને જ્યારે દીપાવે છે ને, ત્યારે મિત્રો ખરેખર મારે કહેવું પડે છે કે આ તો ભારતીય સંસ્કૃતિમાં જ શક્ય છે. આજે આવા પવિત્ર સંબંધો નણંદ અને ભોજાઈના છે. એમ ભાભી પણ બીજા કુટુંબમાંથી આવે છે, એ પણ દીકરી છે. અને એ વખતે નણંદ હોય એ ભાભીનું કુટુંબ અલગ છે, બીજા કુટુંબમાંથી આવી છે, રીતિ રિવાજ અલગ છે, ભાભીની રહેણી કેણી અલગ છે. અને આ સમયે ભાભીને કઈ કઈ જરૂરિયાત હોય ને એ આ નણંદ પૂરી કરે છે, એનું નામ નણંદ કહેવાય છે. ભાભીની કોઈ આવી ભાભી બનીને આવેલી જે દીકરી છે અને એની નણંદ છે, એ જ્યારે ભાભી શરૂઆત કરે છે કામથી, ત્યારે કામની અંદર પણ કોઈ કામની અંદર ખામી હોય તો એ નણંદ એમ કે છે, ભાભી આપણે આમ કરીએ. અને એમ કરીને ધીરે ધીરે એ પોતાની આખી રૂઢિ, કામની રૂઢિ, રીતિ રિવાજની રૂઢિ, રેણી કેણીની રૂઢિ અને સર્વત્ર પોતાના કુટુંબ પરિવારની અંદર કઈ રીતે રહેવું, કઈ રીતે વ્યવહાર કરવો, આવું સરસ મજાનું જવાબદારી નણંદની આવે છે. અને નણંદ ભાભીને.